આખા રામાયણમાંથી સૌથી સુંદર પાંચ સ્ત્રીઓનું જો આપણે નામ લેવાનું હોય તો એમાં મારા આજના એપિસોડના સ્ત્રી પાત્ર વિશેનો ઉલ્લેખ ચોક્કસપણે આવે. Well, welcome to the third episode of રામાયણ ના સ્ત્રી પાત્રો, જેમાં આજે જે પાત્ર વિશે વાત થવાની છે એમનો ઉલ્લેખ ઇતિહાસની અને પુરાણોની પંચકન્યાઓમાં પણ થયો છે. પંચકન્યાઓ એટલે એવી પવિત્ર સ્ત્રીઓ કે જેમના લગ્ન થઈ ગયા હોવા છતાં, જે વિવાહિત હોવા છતાં પણ એ સ્ત્રીઓ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. અને આવી એક પવિત્ર સ્ત્રી એટલે રાવણની પત્ની મંદોદરી, જેમને મથુરાના નામે પણ ઓળખવામાં આવે છે. સો વાત એવી છે કે એક દિવસ ઇન્દ્રદેવના દરબારની અંદર ઋષિ કશ્યપ પોતાના દીકરા માયાસુર સાથે પહોંચ્યા. ઇન્દ્રદેવના દરબારની અંદર એ વખતે માયાસુરની નજર અપ્સરા હેમા સાથે પડી અને માયાસુરે તાત્કાલિકમાં હેમા આગળ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. આ પ્રસ્તાવ મંજૂર થયો અને માયાસુર અને હેમાના લગ્ન થયા. લગ્ન પછી આ દંપતીને એક સુંદર કન્યા જન્મી, જેનું નામ રાખવામાં આવ્યું મથુરા. મથુરા એ અપ્સરાની દીકરી હતી એટલા માટે એ પણ અત્યંત સુંદર હતી. અને આ મથુરા એટલે આપણા રામાયણનું હવે પછીનું સ્ત્રી પાત્ર મંદોદરી, અને આ મથુરા એ જ આપણા મંદોદરી. માયાસુર પોતાની અત્યંત સુંદર અને ગુણવાન પુત્રી માટે એક સારા વરની શોધમાં હતા, પણ સમગ્ર અસુર કુળમાં એમને કોઈ યોગ્ય વર નહોતો મળી રહ્યો. એ વખતે માયાસુરે મંદોદરીની મુલાકાત રાવણ સાથે કરાવી. રાવણની મંદોદરી પર દ્રષ્ટિ પડતા જ રાવણ એમના પર મોહી ગયો અને રાવણે ત્યાં લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, જે પ્રસ્તાવ પણ મંજૂર થતા રાવણ અને મંદોદરીના લગ્ન થયા. રાવણ જે સોનાની લંકાનો રાજા બન્યો, એ સોનાની લંકા લગ્નની ભેટ તરીકે રાવણને એમના સસરા માયાસુર પાસેથી મળેલી. વેલ, એક કથા એવી પણ છે કે રાવણનું મૃત્યુ જે વિશેષ બાણથી થયેલું, એ વિશેષ બાણની જાણકારી મંદોદરીએ જ હનુમાનજીને આપેલી, જે હનુમાનજીએ ભગવાન શ્રી રામ પાસે પહોંચાડેલી. સમગ્ર જીવન દરમિયાન મંદોદરી એ અત્યંત શાલીનતાપૂર્વક જીવ્યા અને રાવણના મૃત્યુ પછી મંદોદરીએ કેવી રીતે જીવન વ્યતીત કર્યું એના કોઈ ખાસ ઉલ્લેખો રામાયણમાં જોવા મળતા નથી, પણ પંચકન્યાઓમાંની એક કન્યા એટલે મંદોદરી એ આપણા માટે રામાયણનું ખૂબ મહત્વનું સ્ત્રી પાત્ર છે.